નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે ભારત વિકાસ પરિષદ સયાજીનગરી શાખા દ્વારા ગુરુ વેદ વ્યાસની જન્મજયંતિના અવસરે વિઠ્ઠલ વિદ્યાલય ખાતે ગુરુવંદન છાત્ર અભિનંદન કાર્યક્રમ યોજાયો હતો. આજે ભારત વિકાસ પરિષદ સયાજીનગરી શાખા દ્વારા ગુરુ વેદ વ્યાસની જન્મજયંતિના અવસરે વિઠ્ઠલ વિદ્યાલય ખાતે તેનો મુખ્ય કાર્યક્રમ ગુરુવંદન છાત્ર અભિનંદન યોજાયો હતો અને આજે ભારત વિકાસ પરિષદનો સ્થાપના દિવસ પણ છે. આ કાર્યક્રમમાં વિઠ્ઠલ વિદ્યાલયના ટ્રસ્ટી વસુંધરાબેન પટેલ, શાળાના આચાર્ય સંગીતા મેડમ અને તમામ સ્ટાફે ઉત્સાહભેર ભાગ લીધો હતો. ડોક્ટર અનિતાબેન ખાડે સેક્રેટરી, અવનીબેન દેસાઈ ખજાનચી, અર્ચનાબેન દેશપાંડે સંસ્કાર કન્વીનર અને માનવ ગુપ્ત સયાજીનગરી શાખાના યુવા કન્વીનર ઉપસ્થિત રહ્યા હતા. સંગીતા મેડમ તેમજ ડોક્ટર અનિતાબેન અને અર્ચનાબેને ગુરુ શિષ્ય પરંપરા અને આજના સંદર્ભમાં તેની સુસંગતતા વિશે પ્રવચનો આપ્યા છે. તો સાથે જ તમામ વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહિત હતા અને સંપૂર્ણ રસ સાથે ભાગ લીધો હતો. બાદમાં વિદ્યાર્થીઓએ તેમના શિક્ષકોના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લીધા હતા અને ભારત વિકાસ પરિષદની માર્ગદર્શિકા મુજબ ભારતના જવાબદાર નાગરિક બનવા માટે શપથ લીધા હતા અને બધા જ શિક્ષકો વડીલોનો આદર કરશે અને ક્યારેય કોઈ માદક દ્રવ્યનું સેવન કરશે નહીં તેવી પણ નેમ લેવડાવી હતી.
साथ ही उन लोगों को ये बताया गया कि किस तरह से गुरु जो है एक शिष्य के लिए कितना महत्वपूर्ण होता है और इसी के साथ जो है उन्हें कई उदाहरणों के द्वारा जो उन्हें शिक्षा किस तरह से ज्ञान लेना चाहिए, किस तरह से हमें अपने जीवन को आगे बढ़ना चाहिए, उसका मार्गदर्शन करने के लिए बताया गया एवं उनसे एक शपथ दिलाई गई जो एक अच्छे नागरिक को अपने देश के विकास के लिए करनी चाहिए। और इसी प्रकार जो है अनेक स्कूलों।
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.